ફ્લેગ માર્ચ સંવેદન વિસ્તારોમાં કરાયું નિરીક્ષણ જંબુસરનગરમાં શાંતિ અને સુરક્ષાનું વાતાવરણ જળવાય રહે તે હેતુથી અમદાવાદ થી આવેલી રેપિડ એક્શન ફોર્સની એક પ્લાટુન દ્વારા વિશેષ પરિચય કવાયત અને ફ્લેગ માર્ચ નું આયોજન કરવામાં આવ્યું હતું ભવ્ય સ્વાગત અને સંકલન આરએ ની ટુકડી જંબુસર રાષ્ટ્રીય ડેપો પોલીસ ચોકી ખાતે આવી પહોંચતા ડીવાયએસપી પી ચૌધરી સ્થાનિક પીઆઈ અને પોલીસ સ્ટાફ દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી તેઓનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું આ મુલાકાત દરમિયાન આરએ એફ ના અધિકારીઓ જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ સાથે સંકલન સાધ્યું હતું સામાજિક આગેવાનો સાથે બેઠક ટુકડીએ સ્થાનિક સામાજિક કાર્યકરોને અગ્રણીઓ સાથે બેઠક યોજી હતી ભૂતકાળના અનુભવો અને સંવેદનશીલ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી કટોકટીની સ્થિતિમાં કેવી રીતે અસરકારક કામગીરી કરી શકાય તે અંગે માર્ગદર્શન મેળવ્યું સ્થાનિક ભૌગોલિક પરિસ્થિતિ અને જનસંખ્યાના માળખાની સમજ મેળવી સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ જંબુસર પોલીસ અને આરએફના એફના જવાનોએ સંયુક્ત રીતે નગરના વિવિધ સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજ્યો હતો સામાન્ય નાગરિકોમાં સુરક્ષા અને વિશ્વાસની ભાવના જગાડવી અસામાજિક તત્વોમાં કાયદાનો ડર પેદા કરવો કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સુરક્ષા દળોની સજ્જતા ચકાસવી આ ફ્લેગ માર્ચને પગલે નગરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સુરક્ષાનો માહોલ જોવા મળ્યો હતો આજ રોજ જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તથા જંબુસર ના ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમદાવાદ ખાતેથી હંડ્રેડ યુવા બટાલિયન રેપિડ એક્શન ફોર્સની ટીમ આવેલી છે જેમાં ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં આ રીતે એમની ટીમ જતી હોય છે અને રોજ અત્રેના જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાસ કરીને કે જે સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તાર હોય તેમાં પોલીસને સાથે રાખી અને એરિયામાં પેટ્રોલિંગ કરવામાં આવે છે જેથી એરિયાથી વાકેફ થઈ શકે તથા સ્થાનિક જે પરિસ્થિતિ હોય ક્યારેક કોઈ મોટા તોફાન થાય કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે ઉલટ થાય તો તાત્કાલિક એ એરિયાથી જો પરિસ્થિતિથી વાકેફ હોય તો તાત્કાલિક એ આવીને એક્શન લઈ શકે એટલે એરિયા એમના માટે નવો ના હોય તથા સ્થાનિક જે ભૌગોલિક પરિસ્થિતિ એનાથી પણ વાકેફ થઈને માહિતી મેળવવામાં આવતી હોય છે તે અનુસંધાને આજ રોજ સ્થાનિક જંબુસર પોલીસ તથા રેપિડ એક્શન ફોર્સની ટીમ સાથે પેટ્રોલિંગ કરવામાં આવશે